જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી યશોદા ઉત્સંગ લાલિત ગોપીઓના પ્યારા શ્રી સ્વામિનીજીના લાડીલા એવં વૈષ્ણવના વાલા શ્રી ઠાકોરજીના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ. દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો, વલ્લભના લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંધ દસમો અને પેજ ત્રણસો ત્રેવીસ અને ત્રણસો ચોવીસ એ વિશે વાલા વૈષ્ણવ આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું. બોલો શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી કૃષ્ણ શરણમમ. હવે વાલા વૈષ્ણવો, આ ભાગવત રસ સુધાપાન તો એટલું મીઠું મધ જેવું લાગે છે કે આપણે વાગોળિયા જ કરીએ વાગોળિયા કરીએ છતાં પણ ઈશ્વરની લીલા તો ક્યારેય સમાપ્ત થતી નથી અને થવાની નથી. અને આપણે ભાગવત સાંભળતા હોઈએ, જ્યારે બોલતા હોય ત્યારે તેમ થાય ઈશ્વર આપણી સાક્ષાત આપણી સામે જ લીલા કરે છે અને આપણું મન સદાય ઈશ્વરમાં લાગી જાય છે. તો આપણે આ ભાગવતના આગળના પ્રસંગો જોઈએ કે પ્રત્યેકમાં ઈશ્વરની ભાવના રાખી વ્યવહાર કરો અને રાખો તો જગત ગોકુળ બની જશે અને જગત છે વૈકુંઠ બની જશે. જો વાલા વૈષ્ણવ, કે કોઈ પણ વસ્તુ છે, વ્યક્તિ છે, એમાં ઈશ્વરની જ ભાવના રાખો તો આ જગત દુનિયા છે ગોકુળ વૈકુંઠ બની જશે. એ પ્રસંગને આપણે આગળ વિસ્તારથી જોઈએ કે ભગવાન કહે છે, તમારું મન મારામાં ક્યાં મળી ગયું છે તેનો પતો પણ મને પણ નથી, તે તો તો તે પાછું ક્યાંથી આપી શકું? તમારું મન હું પાછું આપી શકું તેમ નથી, કારણ કે મન અમને પાછું આપતા આવડતું જ નથી. ગોપ્ય તો મન વગર કેવી રીતે પાછું જવાય? આ રીતે કૃષ્ણ અને ગોપી વારંવાર દલીલ કરે છે કે અમને મન પાછું આપો. કૃષ્ણ કે એકવાર મન ભળી જાય પછી આપ આપી ન શકાય. આવી રીતના વાત થાય છે કે તમે મન પાછું આપી શકતા નથી તો અમે અહીંથી પણ જઈ શકતા નથી. ગોપીએ જો કેવા ધારદાર વાકચટાથી કૃષ્ણ સાથે પ્રશ્નોત્તરી કરે છે કે તમે મન ન આપો તો અમે મન વિના તનથી જઈને ત્યાં શું કરી શકીએ? અમારા પગ તો તમારા ચરણ કમળ છોડીને એક પગલું પણ પાછળ હટવા માટે તૈયાર નથી. પછી અમે વ્રજમાં જઈએ કેવી રીતે? કારણ કે એક ડગલું પણ ન હટી શકે, તમારા ઘર સુધી કેવી રીતે જઈ શકીએ? અને કદાચ ત્યાં જઈએ તો ત્યાં જઈને મન વગર કરીએ શું? ઘણીવાર કહે છે ને કે આપણે લૌકિકમાં પણ કામનો બોજો વધારે હોય છે સ્ત્રીઓને, ત્યારે વધારે કામ કોઈ ચીંધે તો કહે છે મારું મન હવે થાકી ગયું છે, મારું મન એ વસ્તુ કરવા તૈયાર જ નથી. તો ગોપીઓ એ રીતે કહે છે કે અમે જઈએ કદાચ ઘરે, પણ મન તમારી પાસે છે, મન વગર જઈને કરવું શું? સખીઓ, નાથ હજારો જન્મથી ભટકતા ભટકતા હવે અમે થાકી ગયા છીએ, હવે અમારે સંસારમાં પાછા ભટકવા જવું જ નથી. અમારા પગ પાછા જવાની ના પાડે છે. પ્રભુ, ચાલ્યા વિના જ મારી યોગ શક્તિથી તમને બધાને તમારે ઘેર મૂકી દઉં તો? ગોપીઓની વધારે કસોટી લેવા કૃષ્ણ કહે છે કે ચાલો, તમારે ચાલવું જ નથી, તમે કહો છો ને એક ડગલું પણ ચાલવા તૈયાર, તો યોગ શક્તિથી તમને તમારા ઘરે મૂકી દઉં બધાને તો ચાલશે? ગોપીઓ કહે છે આપ શરીરને ઘેર મૂકી શકો છો, પરંતુ મન તો પાછું જવાનું નથી ને, તો ઘેર જઈને અમે શું કરીશું? અમારું મન તો તમારામાં મળી ગયું છે, અમારે પણ હવે તમારામાં મળી જવું છે, તમારા સ્વરૂપમાં મળી જવું છે. મન જ્યાં સુધી મળી ગયું હોય ત્યાં જીવાત્મા પણ મળી જાય છે. મન જ્યારે મળશે ને ત્યારે ઈશ્વરમાં જ મળશે. સંસારના જડ પદાર્થમાં મનનો લય થતો જ નથી. તેથી મન અને સંસાર સજાતીય નથી. મન અને ઈશ્વર સજાતીય છે. સજાતીયમાં સજાતીય મળે. મન પૂર્ણ જડ નથી, તે ચેતન છે. ચેતન મન ચેતન પરમાત્મામાં મળી શકે છે. મન ઈશ્વરમાં જ સ્થિર થાય છે. તેથી જ્ઞાની પુરુષ ઈશ્વરને મન આપે છે. કોઈ સ્ત્રીને મન આપશો નહીં, કારણ કે કોઈ પુરુષને પણ મન આપશો નહીં. મન તો આપવા લાયક કોઈ નથી, કારણ કે મન આપવા લાયક તો એક પરમાત્મા શ્રી કૃષ્ણ જ છે. તેને જ વાલા વૈષ્ણવ તમે તમારું મન આપી દેજો. મન જ્યાં મળી જાય ને ત્યાં આત્મા પણ ત્યાં જ મળી જાય છે. એટલે આ રીતે ગોપીઓ પણ કહે છે કે નાથ, અમારું મન તમારામાં મળી ગયું છે, તમને છોડીને જવાની ઈચ્છા નથી, અમે તમારા માટે જ જીવીએ છીએ. પ્રભુએ કહ્યું, હું તમારો પ્રેમ જાણું છું, પણ તમે આજે તો ઘેર જ જાઓ. તો વળી ગોપીઓ કહે છે કે નાથ, અમે નહીં જઈ શકીએ, અમારા પ્રાણ જશે. ત્યારે પ્રભુ નિરુત્તર થઈ ગયા. ગોપીને કહ્યું, તમારી શી ઈચ્છા છે? હું તમારું શું સ્વાગત કરું? જો ખૂબ જ કૃષ્ણ ગોપીઓને જવા માટે કહે છે, ત્યારે કૃષ્ણ કહે છે, અમે કદાચ ઘરે પહોંચશું તો મારો પ્રાણ જતો રહેશે. તો ઈશ્વરને ખાતરી થઈ ગઈ કૃષ્ણને કે આ તો હવે પૂરેપૂરું મારામાં મન લગાવીને જ આવી છે. તો કહે છે, તમારી શી ઈચ્છા છે અને તમારું કેવી રીતે સ્વાગત કરું? ત્યારે ગોપીઓ બોલી કે હે નાથ, અમને તો બીજી કોઈ ઈચ્છા નથી, ફક્ત તમારા અધરામૃતનું દાન કરો કે ફરીથી તમારો વિયોગ જ ન થાય. નિત્ય સંયમનું દાન અમને કરી દો. ગોપીઓએ અધરામૃતની માંગણી કરી. આરંભમાં જ કહ્યું છે કે ભાગવતમાં સમાધિ ભાષા પ્રધાન છે વાલા વૈષ્ણવ, તેથી અધરામૃતનો અહીંયા અર્થ કરવો યોગ્ય નથી. એટલે પૃથ્વીનું નામ છે ધરા. હવે પૃથ્વીને ધરા કહે છે કારણ કે તે સર્વનું ધારણ પોષણ કરે જ છે. તેથી પૃથ્વી ઉપરનું અમૃત તે અધરામૃત અને પૃથ્વી ઉપરનું નહીં એવું અમૃત તે અધરામૃત. એટલે અધરામૃત એટલે પ્રેમામૃત અને અધરામૃત એટલે જ્ઞાનામૃત. જે અમૃતનો કદી પણ નાશ થતો નથી ને તે વાલા જ્ઞાન અમૃત. હવે અધરામૃતનું દાન કરો એટલે કે હે નાથ, અમને એવું જ્ઞાન આપો કે આપ ઈશ્વરથી હું અલગ છું એવું જ્ઞાન જ ન રહે. એટલે આપમાં એકાકાર થઈ જઈએ કે હું ઈશ્વરથી અલગ છું એવું મનમાં થાય જ નહીં. એટલે મારી બુદ્ધિ આવી નિર્મળ કરો, મારું મન આવું નિર્મળ કરો, એમ ગોપીઓ વારંવાર કૃષ્ણને કહે છે કે તમારી સાથે એક બનવું તેવું અમૃત આપો, એવું જ્ઞાન અમૃત આપો કે એક ક્ષણ તમારાથી અલગ ન થાવ. જ્ઞાન અમૃત અધરામૃત મળ્યું નથી ને ત્યાં સુધી હૃદયમાં રહેલો અગ્નિ બાળે જ છે. તેથી એવું જ્ઞાન આપો કે સર્વમાં આપના જ દર્શન થાય, તૃપ્તિ થાય. પ્રત્યેકમાં ઈશ્વરની ભાવના રાખી વ્યવહાર કરો અને રાખો તો જગતમાં ગોકુળ બની જશે અને જગત વૈકુંઠ બની જશે. પરસ્પર દેવો ભવઃ એટલે એકબીજામાં ભગવાનની ભાવના કરો એમ કૃષ્ણ કહે છે કે ગોપીને કોઈ સુખ ભોગવવાની ઈચ્છા નથી, તે તો સર્વ લૌકિક સુખનો ત્યાગ કરીને આવે છે. એટલે તેઓ લૌકિક અમૃત માંગતી નથી, તે તો અલૌકિક અમૃત માંગે છે. એટલે વાલા વૈષ્ણવ, ક્યારેય ગોપી લૌકિકની ઈચ્છા સુખની કરતી જ નથી અને તે હંમેશા અલૌકિક અમૃતની માંગણી કરે છે.
કે હે નાથ, એવા જ્ઞાનામૃતની માંગણી કરું છું કે તમારો અને મારો વિયોગ જ ન થાય, તમારો અને મારો નિત્ય સંયોગ જ રહે, તમારાથી હું અલગ જ ન થાવ. હે નાથ, તમારાથી જુદા થઈએ છીએ તો માયા તો અમને વળગવાની જ છે. ગોપીઓને કોઈ લૌકિક સુખની કદી ઈચ્છા હોતી જ નથી. નિત્ય સંયોગરૂપ અધરામૃત તેઓ માંગે છે કે જેવો જેનો વિપ્રયોગ જ જેથી ન થાય. આપ એવું જ્ઞાન અમૃત આપો કે તમારા સ્વરૂપ સાથે નિત્ય સંયોગનો અનુભવ કરતા વિયોગનું એક ક્ષણ પણ ભાન ન થાય. એટલે વાલા વૈષ્ણવ કહે છે, મનથી અમે વિચારી જ ન શકીએ અમે આપનાથી દૂર છે, એટલે નિત્ય સંયોગ જ રહે, વિયોગ અમારામાં આવે જ નહીં, એવું ગોપીઓ કૃષ્ણ પાસે માંગે છે. કારણ કે તમારો વિયોગ એ જ મહાન દુઃખ છે, તમારો સંયોગ એ જ સુખ છે. એટલે હંમેશા તમે મારી સાથે રહો એ જ અમારા માટે સુખ છે, બાકી લૌકિક સુખની અમે ઈચ્છા નથી, એમ ગોપીઓ વારંવાર કૃષ્ણને કહે છે. જય શ્રી કૃષ્ણ. તો આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. હવે આજે આપણે હવે ત્રણસો ચોવીસમાં દસમા અધ્યાયનો સ્કંદ દસમાનો પ્રસંગ વાલા વૈષ્ણવ જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ. કે આજે રાસલીલાનું સુંદર વર્ણન, છેવટે પરમાત્માની હાર થઈ, સખીઓની જીત થઈ. પ્રત્યેક ગોપીઓ પાસે એક એક સ્વરૂપને રાખી રાસનો આરંભ કર્યો. હવે વાલા વૈષ્ણવ, અહીંયા રાસલીલાનું વર્ણન આવે છે તે થોડું વિસ્તારથી જોઈએ. અને રાસલીલામાં કોઈ પણ માનવી એવો અધિકાર નથી કે કૃષ્ણના વિકાર સામે જોયું, કારણ કે કૃષ્ણએ પહેલે જ કામને નાથી દીધો છે. એટલે આ રાસલીલાનું વર્ણન તો એવું છે કે અલૌકિક આત્માઓ આત્માનું જ મિલન છે. હવે ગોપીઓ કહે છે કે અમને એવા અધરામૃતનું દાન કરો. પ્રભુએ કહ્યું, તમે આવું અધરામૃત માંગો છો? એવું નિત્ય સંયમરૂપ અધરામૃત આપવું કે ન આપવું એ મારી ઈચ્છાની વાત છે. આવી રીતના કૃષ્ણ સતત ગોપીઓ સાથે દલીલ કરે છે. તો કૃષ્ણ કહે છે, નિત્ય સંયોગાત્મક પ્રેમામૃતનું તમને દાન કરવાની મારી ઈચ્છા નથી, તમને અધરામૃતનું દાન ન કરું તો? ત્યારે સખીઓએ ગોપીઓએ કહ્યું કે વધારે રોક ન કરો, એટલે કે વધારે રોફ ન જમાવો તમે, અને છેલ્લો ઉપાય અમારા હાથમાં છે. અમે જે તમને મનાવીએ છીએ તે અમારા માટે નહીં, પરંતુ તમારી કીર્તિને કલંક ન લાગે એટલા માટે જ. નાથ જો ગોપીઓ કેવો જવાબ આપે છે કે તમારી કીર્તિ તો વધારવા માટે મનાવીએ છીએ, તમે નિત્ય સંયોગરૂપી અધરામૃત આપો તો તમારી પ્રતિષ્ઠા વધશે, નહીતર વિરહ અગ્નિમાં અમે શરીરનો ત્યાગ કરીશું. અમે સાંભળ્યું છે કે મરણ વખતે જેનું ચિંતન કરવામાં આવે તો તેને મળે છે. શાસ્ત્રમાં લખ્યું છે કે અંતકાળે જેનું ચિંતન કરતા જીવ શરીર છોડે છે તે મય તે થાય છે. અમારા મનમાં તમારા સિવાય કાંઈ નથી. અમને તો ખાતરી જ છે કે છેલ્લા શ્વાસ સુધી તમારું સ્મરણ ચિંતન કરતાં કરતાં પ્રાણ ત્યાગ કરશું, એટલે તમારી પ્રાપ્તિ તો થવાની જ છે. તમારા વિરહમાં અમે મરીશું એટલે તમે તો મળવાના જ. તમે જશો ક્યાં? પરંતુ તે જોઈ જગત શું કહેશે? લોકો કહેશે શ્રી કૃષ્ણ નિષ્ઠુર હતા, ગોપીએ આટલો ત્યાગ કર્યો તેમ છતાં તેમના પર પ્રભુએ કૃપા ન કરી. એટલે અમે તો જતા રહેશું, પરંતુ આપને માથે કલંક લાગશે. આપને કલંક ન લાગે એટલા માટે અમે આવું કરીએ છીએ, એવી સાણી ગોપીઓ સખીઓ વારંવાર કૃષ્ણને વિનંતી કરે છે. અને લોકો કહેશે છેવટે શ્રી કૃષ્ણનું સ્મરણ કરતા કરતા ગોપીએ શરીરનો ત્યાગ કર્યો, શું કૃષ્ણ આવા નિષ્ઠુર હતા?
પ્રેમ ભાવના સમજતા ન હતા, એવું બધા કલંક લાગશે ને આપને કહેશે. ગોપીઓનો પ્રેમ સાચો હતો, પણ શ્રી કૃષ્ણ નિષ્ઠુર હતા. ગોપીઓના પ્રાણ ગયા પછી પરમાત્મા તેને મળ્યા. હવે એ શું કામનું? નાથ, અમે તો પ્રાણ ત્યાગ કરીશું. નાથ, અમારી તો એક જ ઈચ્છા છે, અમારા શ્રી કૃષ્ણની અપકીર્તિ ન થાય, એટલે તમારી આબરૂ માટે અમે તમને મનાવીએ છીએ. જો વાલા વાલા વૈષ્ણવ, ગોપીઓનો કેવો ભાવ છે કે કૃષ્ણની સામે ખૂબ દલીલ કરીને કહે છે કે તમારી અપકીર્તિ ન થાય તે માટે અમે અહીંયાથી નહીં જઈએ. ઈશ્વર તો સર્વવ્યાપક છે, તમે સર્વત્ર છો, એટલે તમારી પ્રાપ્તિ થવાની છે. જ્ઞાન માર્ગમાં પ્રાપ્તિની પ્રાપ્તિ છે, પણ મર્યા પછી તો તમારી પ્રાપ્તિ થાય તો તેમાં તમારી અપકીર્તિ થશે. ગોપીઓના આ વચનોથી ઈશ્વરની પણ હાર થઈ ગઈ. એટલે એટલી દલીલ ગોપીઓ કરે છે કે કૃષ્ણ પણ જવાબ આપવા અસમર્થ થઈ ગયા, એટલે ઈશ્વરની પણ હાર થઈ છે. તેથી મહાપ્રભુજીએ ગોપીઓના આ વચનોને જય જયકાર ગાયો છે અને તાસામ વાચો જયતી હો, એટલે આ રીતે કહે છે કે માન ભાગાવા ગોપીઓનો જય છે. ભગવાનની કોઈ ઠેકાણે હાર થઈ નથી, પણ ગોપીઓ સાથે વાત કરવામાં, દલીલ કરવામાં ભગવાનની હાર થઈ છે અને ગોપીઓની વારે વૈષ્ણવ જીત થઈ છે. આપણે આ જોયું કે ગોપીઓને કોઈ પહોંચી શકે તેમ નથી. આ જીવ અને ઈશ્વર વચ્ચેનો સંવાદ છે. હવે આપણે આપણા ઉપરનું આ આ વાતને થોડી અંદર વાળીને જોઈએ કે આપણે એક જીવ છે અને આ સામે કૃષ્ણ ઠાકોરજી છે, ઈશ્વર છે. હવે જીવની કસોટી કર્યા પછી ઈશ્વર છે જીવને અપનાવે છે. ગોપીઓની સર્વ રીતે પરીક્ષણ કર્યા પછી જ શ્રી કૃષ્ણે તેમને દિવ્ય રસનું, અદ્વૈત રસનું પાન કરાવી છે. વાલા વૈષ્ણવ, ભગવાને વિચાર કે ગોપીઓનો પ્રેમ સાચો છે, આજે હું તેઓનો ત્યાગ કરીશ તો તેઓ પ્રાણ ત્યાગ કરશે, કારણ કે એનામાં એટલો પ્રેમ અને વિરહની અગ્નિ હતી કે તે કૃષ્ણ વિના રહી શકે તેમ નહોતી. એટલે કદાચ હું તેનો ત્યાગ કરું તો કૃષ્ણ કહે છે તે પ્રાણ ત્યાગ કરશે. પ્રભુને ખાતરી થઈ ગઈ કે આ જીવ શુદ્ધ ભાવથી મને મળવા આવ્યો છે, એટલે ભગવાને તેને અપનાવ્યો. એટલે ગોપીઓની પણ આ રીતે બધી રીતના કસોટી કૃષ્ણએ કરી અને ખબર પડી કે આ શુદ્ધ પ્રેમ ત્યાગનું પ્રતીક છે, એટલે જ ભગવાન એને અપનાવે છે અને પોતાની હાર થઈ છે. આમ છેવટે પરમાત્માની હાર થઈ અને સખીઓની ગોપીઓની જીત થઈ. તેથી પ્રભુએ અનેક સ્વરૂપો ધારણ કર્યા. પ્રભુએ જેટલી ગોપી હતી તેટલા સ્વરૂપો વાલા વૈષ્ણવો રાસ ધારણ કર્યા અને પ્રત્યેક ગોપી પાસે જાણે એક એક સ્વરૂપને રાખી અને રાસનો પ્રારંભ કર્યો. આપણે પણ રાસમાં ગાઈએ છીએ ને કે સખી શરદ પૂનમની રાસ રે સુંદર વીણ વાગે વીણ વાગે, મારો વાલો ચિરમિયા રાસ રે સુંદર વીણ વાગે, એક એક ગોપીને એક એક કાન હસી હસી લે અમ સુતાડી. આવી રીતે જેટલા સ્વરૂપ હતા એટલા કૃષ્ણએ સખી જેટલા સ્વરૂપો ધારણ કર્યા અને મહારાસ રચ્યો. અષ્ટસખીઓ સેવામાં હાજર થઈ છે. હજારો જન્મથી જ્યારે વિખૂટો પડેલો જીવ પ્રભુની સન્મુખ આવ્યો છે, ગોપી કૃષ્ણની સન્મુખ આપી પ્રભુએ છાતી સરખી સાથે મેળવી અને આલિંગન આપ્યું. ગોપીઓને પરમાનંદનું દાન કર્યું. જ્યારે જીવ ઈશ્વરનું મિલન થયું, જીવ ઈશ્વર એક બન્યા છે અને જીવ ઈશ્વરનું મિલન થતાં પરસ્પર તે અતિ અતિશય આનંદ થયો. ગોપી કૃષ્ણમય ભગવત સેવા ભગવાનમય બની છે. ગોપીઓના હાથમાં બે હાથ આપ્યા છે અને નૃત્ય કરે છે. ગોપીઓ કૃષ્ણ સાથે આનંદથી નાચવા લાગી. એટલે આટલી વિરહ અગ્નિમાં તપ્યા પછી અને મન શુદ્ધ થયા પછી કૃષ્ણએ તેને અપનાવી છે અને રાસ કરે છે. આ જીવ અને બ્રહ્મનું વાલા વૈષ્ણવ મિલન છે. એવી રીતે પરમ અદ્વૈતરૂપ ફળનું આ પણ વર્ણન છે. અદ્વૈત સિદ્ધાંતના આચાર્ય સુખદેવજીએ રાસલીલામાં અદ્વૈતનું વર્ણન કર્યું છે. સુખદેવજી કહે છે કે રાસમાં તો સંગીત, સાહિત્ય અને નૃત્યનો સમન્વય છે. રાજા, આ રાસલીલામાં કામનો તો ગંધ જ નથી. રાસલીલા ખુલ્લા મેદાનમાં થયેલી છે અને ઉપરથી આકાશમાંથી દેવો, ગંધર્વો, નારદજી, બ્રહ્માજી વગેરે રાસલીલાના દર્શન કરવા આકાશમાંથી આવ્યા છે. જો આ કામલીલા હોય તો કોઈને કોઈ જોઈ શકે અને કૃષ્ણ હોય ત્યાં આવી કામલીલા હોય, એટલે કામનો નાશ થયેલો છે પછી જ રાસલીલા થાય છે. એટલે રાસલીલાના દર્શન કરતા બ્રહ્માજી પણ વિચાર કરવા લાગ્યા કે શ્રી કૃષ્ણ અને ગોપીઓ તો નિષ્કામ છે. ગોપીઓને દેહનું ભાન રહ્યું નથી, છતાં એવી લીલા કરવાથી મર્યાદાનો ભંગ થાય છે. તો કૃષ્ણ અવતાર ધર્મ મર્યાદા માટે છે. શ્રી કૃષ્ણ આ પ્રમાણે પરસ્ત્રીઓ સાથે રમે તો ધર્મની મર્યાદાનો ભંગ થાય એમ બ્રહ્માજી લાગે છે. બ્રહ્માજી રજોગુણના અધિદેવતા છે. જેની આંખમાં રજોગુણ હોય ને વાલા વૈષ્ણવ, જ્યાં દોષ ન હોય ત્યાં પણ દોષ શોધી કાઢે છે. જો રજોગુણ પ્રકૃતિ જેવી છે તો બ્રહ્માજીને ખુદ આ આવો સંશય થાય છે અને બ્રહ્માના મનમાં પણ શંકા આવી. હવે પ્રભુએ વિચાર કર્યો કે આ ડોસાનો તો ધર્મ, ડોસાને મેં શીખો ને આ ડોસો વારંવાર મારું લોહી પીએ છે અને જો મને ધર્મ શીખવાડવા માટે તે આવ્યો છે. હવે બ્રહ્માને તો ખબર નથી કે આ ધર્મ નથી, આ તો ધર્મનું ફળ છે. આ તો ધર્મી મળવા છતાં હજુ ધર્મ તે જ પકડીને ડોસો રાખે છે. એટલે પ્રભુને પ્રભુએ તો તે સમયે ગમત કરી. પ્રભુએ પ્રત્યેક ગોપીને પોતાના સ્વરૂપનું દાન કરી કૃષ્ણમય બનાવી, એટલે ગોપીને પણ કૃષ્ણ બનાવી દીધી. બ્રહ્મા જુએ છે તો સર્વ કૃષ્ણ જ છે. શ્રી કૃષ્ણ જ પોતાના સ્વરૂપ સાથે રમે છે. હવે ગોપીઓ ગોપી નહીં રહેતી અને બધા પિતાંબરધારી કૃષ્ણ જ રમે છે. રમે રમેશો, એટલે આ રીતે બધા કૃષ્ણના સ્વરૂપો જ રમવા લાગ્યા. એટલે હવે બ્રહ્માજીને પણ ખાતરી થઈ ગઈ, આ તો સ્ત્રી પુરુષનું મિલન નથી. પછી બ્રહ્માને દેખાય કે શ્રી કૃષ્ણ પણ ગોપીરૂપ થયા છે. બ્રહ્માજીએ પ્રણામ કર્યા, એનું અભિમાન દૂર થયું છે કે આમાં ધર્મનો ભંગ નથી, આ તો ધર્મનું ફળ છે એમ બ્રહ્માજી પણ માનવા લાગ્યા. અને બ્રહ્માજીને પણ ખાતરી થઈ ગઈ કે આ તો કૃષ્ણ છે, ગોપીમય બન્યા છે, એટલે ગોપી ગોપી સાથે જ રાસ રમે છે. તેને પણ તેનું સ્વરૂપનું ભાન થયું. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ.
હોલી આવે ને એટલે ભૂલ્યા વગર ઉપર મોકલી દેજો.